મિત્રો, આપણે કમ્પ્લીટ દવા કાઢી દીધી છે અને પાણીની કુંડી ભરેલી છે એટલે આ બધું ધોરિયામાં પાણી જાય છે. આપણો સનેડો પડ્યો છે અહીંયા, કેમ કે ભાગ્યા બધા અહીંયા છે, આવ્યા છે. બાર ગામ ગયા હતા ગારિયાધાર, એટલે આ ડ્રેગન ફ્રૂટ ને એવું લાવ્યા છે, આ કેળા ને એવું લાવ્યા છે. નમસ્કાર મિત્રો, જય માતાજી બધા મિત્રોને. તો આપણે હવે જવાનું છે વાડીએ, કેમ કે અડદ આપણે મૂકેલા છે એ ધોકાવાનું એવું બધું જવાનું છે. તો આપણે જઈ વાડીએ, બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે કમ્પ્લીટ વાડીએ પહોંચી ગયા છે અને મમ્મીને આપણે ઉતારી દીધા છે અને આપણે જવાનું હવે ઓલી વાડીએ, કેમ કે દવા ખૂટી ગઈ છે ભાગ્યાને અને આપણે એમાં તાળું મારેલું છે રૂમમાં, એટલે સાવી આપણી પાસે, એટલે જાવી અને દવા કાઢી દેવી. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. આપણે કમ્પ્લીટ વાડી બાજુ નીકળી ગયા છે અને આપણો સનેડો પડ્યો છે અહીંયા, કેમ કે ભાગ્યા બધા અહીંયા છે, આવ્યા છે, એટલે આપણે હવે આવી અને દવા કાઢી દેવી ભાગ્યાને. તો બન્યા રહ્યો બ્લોગની અંદર, આપણે જઈ વાડીએ. મિત્રો, આપણે કમ્પ્લીટ દવા કાઢી દીધી છે અને પાણીની કુંડી ભરેલી છે એટલે આ બધું ધોરિયામાં પાણી જાય છે અને દવા છાંટવાનું ચાલુ છે. હવે આપણે જઈએ પાછા વાડીએ, તો હવે બ્લોકમાં બને રહ્યો. આ પાણી કુંડી ભરતા હતા તેમાં તો પાણી ચાલુ આરોર કરી દીધું છે, એટલે પાણી આરોર પીતું જાય. તો આપણે જઈએ ઓલી વાડીએ, બન્યા બ્લોકની અંદર. આપણે હવે વાડીએ આવી ગયા છીએ. હવે સામે ઓવડિયા જવાનું છે, મમ્મીની ત્યાં છે. અને આ દંડો આપણે પાથરેલો છે, પાણી ઓલી વાડીએથી આ વાડીએ પાણી લાવવા હાટું આપણે પાથરો છે. તો આપણે જઈએ વાડીએ, બન્યા બ્લોગની અંદર. આ છે આપણો કપા અને વચમાં આપણે તો વાવી છે મકાઈ. જે બધાને થઈને બધાય ખાઈ લીધી, પછી આપણે વાવી છે. હવે થાય તે ખાઈશી. આપણે તો ઢોર હાટું કરી, કંઈ ખાવાનું કઈ ઓલું નથી. બે ત્રણ શાક કરેલા છે, તો હવે થાય તો એ આપણે હવે લગભગ તો એ દિવાળી બાજુ થાય. તો હવે આપણે જાવી વાડીએ, બને બ્લોગની અંદર. મિત્રો, આપણે વાડીએ વહી આવ્યા. હવે મમ્મી અડદ ધોકાવે છે. અડદ છે ને મમ્મી માં થાય છે. અને અહીંયા જો મમ્મી વીસીને ટપકાઈ નાખ્યો. અરે બાબા, હાલે જાતો છે અહીં વીસીને મારી નાખ્યો. મમ્મી એમ તો જીગર વાળા છે કા મમ્મી? એરું નીકળ્યો હોત તો હે તો હું તો હું કેટલે બસ ઝીણો એવો વીસી તો એ મારી નાખ્યો ને એરું હોત તો ખબર પડે. તો બ્લોકમાં બનાવી રહ્યો. મિત્રો, હવે મમ્મીએ મઠ ધોકાઈ નાખ્યા છે. હવે વાવલે છે એટલે મઠ બહાર નીકળી જાય બધાય અને કચરો બધો ઉડી જાય. તો હવે ઉડાડી દે, પછી આપણે જાવી ઘર બાજુ. તો હવે બન્યા રહ્યો બ્લોગની અંદર. આપણે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જાવી છીએ ઘર બાજુ. આ કુંડીઓ બે ખાલી હતી એટલે આપણે બે ભરી લીધી છે. મોટર ચાલુ કરી લાઇટ આવી હતી તે ભરી લીધી. તો હવે જાવી છીએ ઘર બાજુ. મમ્મી કમ્પ્લીટ બધી વસ્તુ લેશે.
તો હવે આપણે જઈએ ઘરે, બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ ઘરે આવ્યા હતા, હાથ પગ ધોઈ નાખ્યા આપણે. હવે આપણે જમી કરવી, મમ્મી રાંધવાનું બનાવે છે તો જમી લેવી. અને પપ્પા બારગામ ગયા હતા ગારિયાધાર, એટલે આ ડ્રેગન ફ્રૂટ ને એવું લાવ્યા છે, આ કેળા ને એવું લાવ્યા છે. તો હવે આપણે નાસ્તો ને એવું કરી લેવી, પછી મળીએ બ્લોગમાં. તો બન્યા રહો બ્લોગમાં. તો મિત્રો, આપણે હવે છ વાગી ગયા છે અને હવે ગા દોવા જવાની તૈયારી કરવી છે. આપણે કેન લઈ લીધું છે, હવે આપણે ગા દોઈ આવી. તો હવે બ્લોગમાં બની રહ્યો, ગા દોઈ આવી પછી આ મળીએ ડાયરેક્ટ બ્લોગની અંદર. મિત્રો, આપણે કમ્પ્લીટ ગા દોઈને વહી આવ્યા હતી. આજે આપણે વહેલા જ દોઈ આવ્યા હતા, કેમ કે વરસાદ ફૂલ અંધેરો છે, ચારે બાજુ વરસાદ આવે એવું છે આપણે. તો આપણે આ બ્લોગ હવે અહીંયા પૂરો કરવી છે. મળીએ નવા બ્લોગની અંદર. આપણા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મળીએ નવા બ્લોગની અંદર.